અત્યારે સાતે સાત વિધાનસભા ભારતીય જનતા પાર્ટી પાસે છે. જસુભાઈ રાઠવા છે, એને પણ 5 લાખથી ઉપરની લીડથી અમે જીતાડીશું. મારા કાર્યકર્તાઓ અત્યારે ખૂબ કામે લાગી ગયા છે, ગામડામાં એ ફરી રહ્યા છે. હું કાયમ માટે ભારતીય જનતા પાર્ટી સાથે રહીને હું કામ કરીશ. વહેલામાં વહેલી તકે આ જીએમડીસીનું કામકાજ ફરીથી ચાલુ થાય અને અહીંના જે લોકો, અહીંના અમારા યુવાધન છે, એમને એમની લાયકાત પ્રમાણે એમને રોજગારી મળે.
Chotaudepur લોકસભાના ઉમેદવારોની જે પસંદગી થઈ ચૂકી છે અને ઉમેદવારોના નામ પણ જાહેર થઈ ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટીમાંથી જસુભાઈ રાઠવાને આ વખતે ટિકિટ આપી છે. ત્યારે આપણે જે ચાલુ સાંસદ હતા તેમના સાથે આપણે વાત કરવા જોડાયા છે. ગીતાબેન, ખાસ કરીને જે તમારી ટિકિટ કાપીને જસુભાઈ રાઠવાને ટિકિટ આપી છે, આ બાબતે આપ શું કહેશો?
ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એ પદને જોતા નથી, પણ ભારતીય જનતા પાર્ટી જે કંઈ કામ, જે કંઈ સૂચનો હોય એ પ્રમાણે કામ કરતા હોય છે. 95થી 2024 સુધી હું ચૂંટણી લડતી આવી છું, 5 વાર જિલ્લા પંચાયત અને માન્ય મોદી સાહેબના નેતૃત્વમાં 2019માં ચૂંટણી લડીને જે સંસદમાં કામ કર્યું, ઐતિહાસિક નિર્ણયો લીધા છે મોદી સાહેબ, એના માટે હું મારા જીવનને ધન્ય માનું છું કે આવા કપરા જે મારી સામે પડકારો હતા, એ પડકારોની સામે 2019માં જે 3,78,000ની લીડ મને મતદારોએ અપાવી, એનાથી હું ખુશ છું. હું કાયમ માટે ભારતીય જનતા પાર્ટી સાથે રહીને હું કામ કરીશ અને હાલના જે ઉમેદવાર જસુભાઈ રાઠવા છે એને પણ 5 લાખથી ઉપરની લીડથી અમે જીતાડીશું.
બિલકુલ, 5 લાખના ઉપરથી જસુભાઈ રાઠવાને આપ જીતાડીશો. પરંતુ ગીતાબેન, આજે આપનો જે કાર્ય, જે ઓફિસ છે, હવે આ ઓફિસ કેવી ધમધમશે અને જે લોકોના કામ છે અને પ્રશ્નોને કેવી રીતે વાચા આપશે ગીતાબેન, આ બાબતે શું કહેવું?
સાંસદ બનીને 5 વર્ષ માટે મારી ઓફિસ ચાલુ હતી. એવી જ રીતે આગામી દિવસોમાં પણ જે મારા કાર્યકર્તાઓના કોઈ પ્રશ્નો, પ્રાણ પ્રશ્નો હશે, એને અમે પૂરા કરવા માટે અહીંયા જે કોઈ કાર્યકર્તા આવશે એના માટે હું કામ કરીશ. મારી ઓફિસ સતત આગામી દિવસોમાં પણ ચાલુ રહેશે.
બિલકુલ, તમારી ઓફિસ સતત આગામી દિવસોમાં પણ ચાલુ રહેશે અને જે પણ લોકો કામ લઈને આવશે તેમના તમે કામ કરીશું તેવું જણાવે. પણ ગીતાબેન, તમારી જે 2019માં જે લોકસભાની ચૂંટણી તમે લડ્યા તે વખતે તમે ખૂબ સારા એવા મતો, 3 લાખ ઉપર જેવા મતો લાવ્યા છો. તે વખતે લગભગ 4 કોંગ્રેસની જે વિધાનસભા હતી ને 3 ભારતીય જનતા પાર્ટીની વિધાનસભા હતી તેવું તમે કહી રહ્યા છો. આ વખતે તો સાતે સાત વિધાનસભા ભારતીય જનતા પાર્ટીની છે, તો કેવી લીડ મળશે ને ગીતાબેનનું કેવું આમાં રોલ રહેશે?
જ્યારે 2019માં જ્યારે હું ચૂંટણી લડી ત્યારે આ લોકસભાની વાત કરું તો ખાલી 3 ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના હતા. તાલુકા હાલોલને છોડતા બધાય તાલુકા પંચાયતને જિલ્લા પંચાયતો ભારતીય જનતા પાર્ટી પાસે નહોતી. તોય છતાં અમે અમારા કાર્યકર્તાઓ આ લોકસભામાં મહેનત કરીને 378થી અમે જીત્યા. અત્યારની પરિસ્થિતિ હું તમને જણાવું, અત્યારે સાતે સાત વિધાનસભા ભારતીય જનતા પાર્ટી પાસે છે. તમામ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતો ભારતીય જનતા પાર્ટી પાસે છે. ત્યારે અત્યારે તો ખૂબ સારી લીડથી, એટલે કે 5 લાખની ઉપરની લીડથી જીતવાની જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. મારા કાર્યકર્તાઓ અત્યારે ખૂબ કામે લાગી ગયા છે, ગામડામાં એ ફરી રહ્યા છે અને ગીતાબેન પણ આ ઉમેદવારને જીતાડવા માટે ખૂબ મહેનત કરી રહ્યા છે.
બિલકુલ, ગીતાબેન પણ આ ઉમેદવારને જીતાડવા માટે ખૂબ મહેનત કરી રહ્યા છે. પણ લોક ચર્ચાઓ ચાલી રહી છે કે ગીતાબેન ક્યાંક ને ક્યાંક નારાજ છે, આ બાબતે આપ શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કોઈ નારાજગી હોય ના. પાર્ટીએ ઘણું બધું મને 95થી 5 વાર જિલ્લા પંચાયત અને માન્ય મોદી સાહેબના નેતૃત્વમાં 2019માં મને ટિકિટ આપી. મતદારોના આશીર્વાદથી હું સાંસદ બની, લોકોના ખૂબ સારા કામ કર્યા છે. કાર્યકર્તા પદ જાય છે પણ કાર્યકર્તા એ કાયમ માટે હોય છે. મને કોઈ દુઃખ નથી, હું પાર્ટી સાથે છું અને પાર્ટીનું કામ કરતી રહીશ અને લોકોના જે પ્રાણ પ્રશ્નો છે એને પણ વાચા આપવાનું કામ કરીશ. મારી ઓફિસ આગામી દિવસોમાં કાયમ માટે ચાલુ રહેશે.
બિલકુલ, તમારી ઓફિસ આગામી દિવસોમાં કાયમ માટે ચાલુ રહેશે. આપ જે કડી પાણીનો જે પ્રશ્ન હતો જીએમડીસી, આપે જે સંસદમાં કેટલી વખત રજૂઆતો કરી અને મંજૂર પણ કરાયું, તો આ બાબતે ગીતાબેનના હવે કેવા પ્રયત્નો રહેશે? આ બાબતે આ જીએમડીસીને વહેલામાં વહેલી ક્યારે ચાલુ કરાશે?
મારો ચૂંટણીનો મુદ્દો હતો, હું જિલ્લા પંચાયતમાં હતી ત્યારે પણ પ્રયત્ન કર્યા હતા અને સાંસદ બનીને પણ ગુજરાત સરકાર અને કેન્દ્રની સરકારમાં રજૂઆત કરી છે અને મને આનંદ છે કે મારી રજૂઆતને લઈને સરકારે આ જીએમડીસી ચાલુ કરવાના પ્રયત્ન કર્યા, થોડાક પાર્ટ ચાલુ પણ થઈ ગયા છે. વહેલામાં વહેલી તકે આ જીએમડીસીનું કામકાજ ફરીથી ચાલુ થાય અને અહીંના જે લોકો, અહીંના અમારા યુવાધન છે, એમને એમની લાયકાત પ્રમાણે એમને રોજગારી મળે એના માટે પણ હું પ્રયત્ન કરવાની છું. જલ્દીમાં જલ્દી ચાલુ થાય એવા મારા પ્રયત્ન રહેશે.
બિલકુલ, આ હતા જે ગીતાબેન રાઠવા, તેઓ સાથે આપણે તમામ મુદ્દે ચર્ચાઓ કરી છે. તેમ પાર્ટીને જે બી કામ તેમને પાર્ટી જે પણ જવાબદારી સોંપશે તેઓ નિભાવવા તૈયાર છે અને જે એમનું જે ઓફિસ છે, જે એમનું કાર્યાલય છે તે સદા માટે ધમધમતું રહેશે. કોઈ પણ વ્યક્તિ આવે ત્યારે તેમના નાના મોટા પ્રશ્નોને તેઓ જવાબ પણ આપશે અને નાના મોટા પ્રશ્નોને તેઓ વાચા પણ આપશે તેવું ગીતાબેન રાઠવા જણાવે. સાથે સાથે તેઓ જણાવી રહ્યા છે કે પાર્ટીથી હું કોઈ પણ નારાજ નથી, પાર્ટી જે પણ મને જવાબદારી સોંપશે તે પાર્ટીમાં હું નિભાવવા તૈયાર છું. રફીક મકરાણી, Nirbhay News, Chhotaudepur.